સુરતના ભટાર વિસ્તારમાં રહેતા 64 વર્ષીય વેપારીને સોશિયલ મીડિયા મારફતે પરિચયમાં આવેલી યુવતીએ મળવાના બહાને અમરોલીના એપાર્ટમેન્ટમાં ફ્લેટમાં બોલાવ્યા હતા અને ત્યારબાદ યુવતી સહિતની 5 લોકોની ચીટરોની ટીમ દ્વારા તેમને ઠગવામાં આવ્યા હતા. આ વેપારીને બોલાવ્યા બાદ યુવતી દ્વારા અને તેમની ટીમ દ્વારા હની ટ્રેપમાં ફસાવવાને નામે પૈસા પડાવવામાં આવ્યા હતા. જે ફરિયાદના આધારે પોલીસે 2 મહિલા સહિત 5 જણાને ઝડપી પાડવામાં આવ્યા છે. ભટારના આશીર્વાદ પાર્કમાં રહેતા 64 વર્ષીય લલિતભાઈ જૈનની સોશિયલ મીડિયા મારફતે યુવતી સાથે સંપર્ક થયો હતો. ત્યારબાદ બંને જણા મોબાઈલ ઉપર વાતચીત કરતા હતા. દરમિયાન યુવતીએ ગઈકાલે બપોરના સમયે લલિતભાઈને મળવા માટે બોલાવ્યા હતા અને લલિતભાઈ યુવતીને અમરોલી મળવા માટે પહોંચ્યા હતા, જ્યાં યુવતીએ સંત એપાર્ટમેન્ટના ફ્લેટમાં મળવા માટે લઈ ગઈ હતી અને યુવતી સહિતની ટોળકી અગાઉથી જ કરેલા પ્લાનમાં વેપારી ફસાઈ ગયા હતા. વેપારી રૂમમાં જતા અંદરથી દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો અને વેપારીએ તેના કપડાં કાઢી નાખ્યા હતા. દરમિયાન 2 ટપોરી અંદર ઘૂસી આવી તેમ પોતાની ઓળખ ક્રાઇમ બ્રાન્ચના માણસો તરીકે કરાવી હતી. વેપારીને ત્યાં અહીં કેમ આવ્યા છે અને તે બાબતે પ્રશ્નો કરી ડરાવી ધમકાવ્યા હતા અને બાદમાં તેમની પાસેથી પૈસા પડાવવા માટેના કારસા રચ્યા હતા. બીજા દિવસે 40,000 આપવા માટે પણ જણાવ્યું હતું. જો પૈસા નહીં આપો તો તેમના વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધવામાં આવશે. જે દરમિયાન ત્યાં અમરોલી પીઆઈ જેબી વનારે બાતમીના આધારે સ્ટાફના માણસો સાથે ફ્લેટમાં રેડ કરી હતી. વેપારીને હનીટ્રેપમાં ફસાવી તોડ પાડનાર રાજુ નાથા ગુજરિયા, રાજેશ ઉર્ફે મોટો રાજુ ભીખા કાથરોટિયા, વિજય માળી, તેજલ ઉર્ફે જાહ્નવી પટેલ અને ઋત્વિકા ઉર્ફે ઋતુ નાથાની ધરપકડ કરવામાં આવી છે. હાલ પોલીસે આરોપીઓને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.